ગાજ યગાજ કરે ઘર ઉપર યમ ડયા સર ઉપરિયા અજ માલણ તુતણ કુંવર યાલણ સોઈ તણી રતો સમરિયા. આવો જ્યારે હાડની હેલી મંડાણી હોય અને એ કાળબોઈન પાડાની વચ્ચે જ્યારે તિરાડ પડે, એમાં ધૂળ ભરાય અને પછી ચોમાસામાં એમાં લાપડા નામનું ઘાસ ઉગે સાહેબ. અને એ ઘાસ ઉગે ને એટલે એ પથ્થરની જે તિરાડ હોય ને એ મોટી થતી જાય. એટલે મારો કહેવાનો મતલબ એ છે કે કોઈને એવો ચાન્સ કે મોકો આપતા જ નહીં કે તમારા ભાઈઓમાં સંપ તોડે કે એમાં તિરાડું પડાવે, કારણ કે લાપડાનું તો કામ જ ઈ હોય તિરાડો પડાવવાનું. એટલે પોતાના ભાઈ હોય, સગા ગામ હોય, વાસ હોય, વસ્તી હોય, સગાવાળા તો સંપીને રહેજો. આ દુહો આજીવન તમને યાદ રાખજો, બહુ કામ લાગશે. બીજી એક નાનકડી વાત કરી દઉં કે હવે તો પશુ પંખીમાંથી આપણને શીખવા મળે કે માણસનો ભરોસો ન કરાય. બપોરનો તડકો, ધમધમતો તાપ પડે છે. એમ કહેવાય કે નાળિયેરી માથેથી નાળિયેર પડે તો એના છોતામાંથી પાણી ઉડી જાય એવો તડકો. અને ગામડું ગામને લીમડા નીચે એક ભાઈ ખાટલો ઢાળીને સૂતેલા અને એ લીમડાની ઉપર એક કાગડો ને કાગડી બે બેઠેલા. ભાઈને નીંદર આવે છે પણ કાગડો ને કાગડી અવાજ કરે છે, કલબર કરે છે, તો નીંદર આવતી નથી અને ભાઈ ખીજાય છે. એટલે પછી કાગડાને કાગડીને મારવા માટે ભાઈ ઊભો થાય છે અને પાછો બોલતો બોલતો જાય છે કે ઘરમાં જાઓ, તલવાર લાવો અને પછી આ કાગડીને કાગડીના કટકા કરી નાખો. સાંભળવા જેવી વાત છે. માણસ બોલે હું કરે હું એના ઉપર છે. ઘરમાં જાઓ, તલવાર લાવો અને કાગડીને કાગડાના કટકા કરી નાખું. પણ થાય છે એવું કે આ વાત કાગડો ને કાગડી સાંભળે છે એટલે હંમેશા જ્યારે પણ પુરુષ જોખમમાં હોય ને ત્યારે સ્ત્રી શક્તિ આગળ આવે છે. એટલા માટે કાગડી કાગડાને ચેતવે છે કે કાગડા, આ માણસની જાત છે, એનો ભરોસો ન કરાય. હમણાં ઘરમાં જાશે, તલવાર લાવશે ને આપણા બંનેના કટકા કરી દેશે. એટલે કાગડો કહે છે કે ધીરી મર, ઈ તલવાર લાવે આપણી ઉપર ઉગામે એ પેલા આપણે ઉડી ન જઈએ, આપણે તો પાંખો વાળા પંખી છીએ. અરે પણ કાગડા, ઈ માણસ છે, એનો ભરોસો ન કરાય. આ જ્યાં એકબીજાની વાત ચાલતી હોય છે ત્યાં પેલો માણસ છે ઘરમાં જાય છે, ઘરમાંથી તીર કામઠું લે છે અને બારીમાંથી પછી નિશાન તાકે છે અને સરળ કરતું જ્યાં બાણ છોડે છે ત્યાં કાગડાની છાતીમાં લાગે છે અને કાગડો સીધો ભૂઈ પડે છે જમીન પર.
અને પછી કાગડી રુદન કરતા કહે છે કે કાગડા, હું નહોતી કહેતી કે આ માણસ છે, માણસનો ભરોસો ન કરાય. એ કહેતો તો કે તલવાર લઈને તારા કટકા કરી નાખું, પણ એને તલવારનું કીધું અને બાણ ચલાવીને તને માર્યો. એ જૂઠું બોલે છે, આ માણસનો જાત છે, એનો ભરોસો ન કરાય. અને પછી કાગડો જે જવાબ આપે છે ને સાહેબ, એ તમારા મારા જીવનમાં વણી લેવા જેવો છે. એ કહે છે કે કાગડી, હું નથી મર્યો, પણ એ માણસ મરી ગયો છે. કે કારણ કે બચન પલટ્યો સો મુવો, જે વચનમાંથી ફરી ગયો છે, જે બોલીને બીજું બોલી ગયો છે, એ જીવતે જીવ મરેલા જેવો જ છે. બચન પલટ્યો સો મુવો, કાગ મુવો ન જાણ, લઈને ગયો તલવાર કો ઓર કર ઉઠાયો બાણ. એને તો તલવારનું કીધું તેને હું તલવારના ભરોસે રહ્યો, પણ એને મને બાણથી માર્યો, એટલે વચનમાંથી બોલીને ફરી ગયો છે. હવે જો આ પશુ પંખી જો એમાંથી માણસમાંથી કંઈક શીખતા હોય તો આપણે માણસથી શીખવું પડે કે આપણે કેવા છીએ કે આપણો ભરોસો પશુ પંખી નથી કરતા સાહેબ. હવે આગળનો દોર, આને મારી વાતને વિરામ આપી અક્ષયભાઈ જાદવને વિનંતી કરું કે એમને ગમે એવા ગીતો, લોકગીતો, ભજનો લઈને આવે. અક્ષયભાઈ જાદવ.
તમે તમે કરો તમે. ત્રીજી એવું છે.